મેઘપર કુંભારડીમાં વરસાદી પાણી અને ગટર નિકાલની સમસ્યા યથાવત, તંત્ર સામે રહેવાસીઓમાં ઉગ્ર રોષ દેખાયો. અંજાર તાલુકાના મેઘપર કુંભારડી વિસ્તાર, જે હાલ ગાંધીધામ મહાનગરપાલિકામાં સમાવેશ થઈ ગયું છે, જ્યાં આદિપુર અંજાર મેઇન રોડ નજીક મહેંદીનગર, ભક્તિનગર 1, 2 અને અંજલી પાર્ક જેવી અનેક સોસાયટીઓ આવેલી છે. આ સોસાયટીઓ સુધી જતા મુખ્ય માર્ગ ઉપર આવેલ પ્રભાત રેસિડેન્સી નજીક રહેવાસીઓ દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે વહેણ પર ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું છે. સાથે જ રચના પાર્ક સોસાયટીનું ગટરના પાણી રસ્તા પર વહેતું હોવાથી આસપાસના વિસ્તારોના રહેવાસીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ગંદુ પાણી રસ્તા ઉપર ફરી વળતા દુર્ગંધ, મચ્છરો અને આરોગ્યના પ્રશ્નો ઊભા થયા છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા અનુસાર, નગરપાલિકા દ્વારા ફક્ત મેઇન રોડ પર દબાણ દૂર કરવા સુધી જ કામગીરી સીમિત રાખવામાં આવી રહી છે. સોસાયટીના અંદરના મુખ્ય પ્રવેશ માર્ગો પર પાણી ભરાવવાની સ્થિતિ યથાવત છે. આથી તંત્ર પર ભેદભાવ અને અમુક માનીતી સોસાયટીઓને પ્રથમ ભોગ્ય આપી તાકીદે કામગીરી થતી હોવાનો આક્ષેપ ઉઠી રહ્યો છે. ખાસ વાત તો એ છે કે કેટલીક સોસાયટીઓને મહાનગરપાલિકા તરફથી પહેલેથી જ ગટર અને પાણીની લાઈનો અપાયેલી છે, જ્યારે સામાન્ય રહીશો વિકાસની પાયાની સુવિધાઓથી વંચિત છે. આવી નીતિથી ગેરકાયદેસર દબાણો અને સમસ્યાઓ વધે તેમ સ્થાનિકોને લાગે છે. પ્રજાજનો એવી માંગ કરી રહ્યા છે કે તંત્રે કોઈપણ જાતની વહાલા દવલા વિના ન્યાયિક રીતે રસ્તા, ગટર, પાણી અને લાઇટ જેવી પાયાની સુવિધાઓ સર્વસામાન્ય માટે સુનિશ્ચિત કરે. તાત્કાલિક દબાણ દૂર કરી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી રહી છે.
નમસ્કાર મિત્રો, KUTCH KANOON CRIME NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિકાસની આપણે ઘણી બધી વાતો સાંભળી છે. વિકાસ શું છે અને વિકાસ ક્યાં થઈ રહ્યું છે એ પણ આપણે નજરે નિહાળી રહ્યા છીએ. ઘણી જગ્યા ફક્ત ને ફક્ત વિકાસનો દાવો કરવામાં આવે છે, પણ વિકાસ ક્યાં શોધ્યો પણ નથી જડતો. પૂર્વ કચ્છના ગાંધીધામ મહાનગરપાલિકાનો દરજ્જો મળી ગયા પછી મહાનગરપાલિકામાં સમાવેશ થતા મેઘપર કુંભારડી વિસ્તાર આદિપુર નજીકનો મારી પાછળનો દ્રશ્ય છે, તમને બતાવવાનો થોડુંક હું પ્રયાસ કરીશ કે આ દ્રશ્ય છે મેઘપર કુંભારડી વિસ્તાર, જે મહાનગરપાલિકામાં હવે સમાવેશ થઈ ગયું છે. આ વિસ્તારની હાલત તમે, વરસાદ પડ્યા પછી પાણીનો નિકાલ યોગ્ય રીતે થતો નથી. આ વિકાસ છે. અને અત્યારે જે કેમેરામાં તમને સામે દેખાઈ રહ્યું છે એ બાજુની નવી બનાવેલી વસાહત, લાખો કરોડોના મકાનો બનાવવામાં આવ્યા છે, પરંતુ સાફ સફાઈ અને ગટરની યોગ્ય નિકાલ કરવામાં આવે એવી ક્યાં પણ સુવિધા અને યોગ્ય નિકાલ લાઇનિંગ ગોઠવવામાં આવી ક્યાં આવી નથી, જેના કારણે એ કોલોનીનું પાણી, ગટરનું પાણી બહાર નીકળી આવે છે. અને અહીં જે મેઘપર કુંભારડી જે વિસ્તાર છે ત્યાં રહીશો જે અહીંથી અપડાઉન કરે છે, જે ગાડીઓથી જે પગપાળે જતા હોય, એમને આ ગટરનું પાણી ઘણું બધું સહન કરવું પડી રહ્યું છે. આપણી સાથે રહેવાસીઓ ઉપસ્થિત છે, જોડાઈ ગયા છે. આપણે એમની પાસેથી થોડું જાણવાનો પ્રયત્ન કરીશું.
કુંભારડી, મેઘપર કુંભારડી વિસ્તાર છે, મહાનગરપાલિકામાં સમાવેશ થઈ ગયું છે. મહાનગરપાલિકા એટલે વિકાસ ઘણું બધું મળવું જોઈએ, પણ પ્રથમ ચૂંટણી હવે આવશે મહાનગરપાલિકાની, વિકાસ અહીં કંઈ દેખાતું નથી. આપ શું કહેશો? અહીંના રહેવાસી છો, શું તકલીફ ભોગવી રહ્યા છો?
સાહેબ, સૌપ્રથમ તો અત્યારે અમારી એવી કફોડી હાલત થઈ છે કે જ્યારે મહાનગરપાલિકામાં સમાવેશ થયા પછી અમને લોકોને જે આશા હતી કે ભાઈ અમારો વિકાસ થશે, પણ એની બદલે અમારો વિકાસ રૂંધાઈ ગયો છે. અત્યારે નથી ગ્રામ પંચાયતમાં કે નથી મહાનગરપાલિકામાં. તો અત્યારે તમે જોવો છો એમ સામે લાખો કરોડોના મકાન બનેલા છે, ડેવલપર્સે બનાવ્યા છે, જેને કોઈ વેલ મેન્ટેન કરતું નથી. એની ગટર છલકાઈ અને અહીંયા આવી રહી છે, સાથે વરસાદી પાણી પણ અહીંયા આવે છે. આ વસ્તુ અહીંયા જમા થઈ રહી છે. એના હિસાબે આ આપ જોઈ રહ્યા છો અત્યારે નાના બાળકો છે વગેરે છે, જે પણ બીમારી થઈ શકે છે અત્યારના આ સમયમાં.
તમારા દ્વારા રજૂઆતો ક્યાં ક્યાં કરવામાં આવી છે?
અમારા દ્વારા અમે ગ્રામ પંચાયતને પણ કીધેલું છે, નગરપાલિકામાં પણ કીધેલું છે. પણ ગ્રામ પંચાયતમાં કહેવાથી ગ્રામ પંચાયત એમ કહે છે કે ભાઈ હવે ગ્રામ પંચાયતના બદલે આ બધું મહાનગરપાલિકામાં સમાવેશ થઈ ગયો છે.
આ શેના કારણે પાણી અહીં જમાવડો થઈ જાય છે, શું કહેશો?
યોગ્ય ગટર લાઇનના નિકાલના અભાવે, ગટર લાઇનનો યોગ્ય નિકાલ નથી એટલા માટે. અને ત્યારબાદ આ પાણીનો વહેણ જે વરસાદી નાલો, આજથી રાજાશાહી વખતે અહીંયા વરસાદી નાલો હતો. આ તમે જે જોઈ રહ્યા છો સામે, એ નાલામાં આ પાણી બધો નિકાલ હતો. હવે અત્યારે આ જે કાંઈ છે એ ગેરકાયદેસર દબાણ છે પ્રભાત રેસિડેન્સીના રહેવાસીઓ દ્વારા. એટલે આના માટે તંત્ર યોગ્ય કરે, અમને ન્યાય આપે એવી અમે અપેક્ષા રાખીએ.
જી, ચોક્કસથી અહીં લોકો રહેવાસીઓ કહી રહ્યા છે કે જે ગટરનું વહેણ હતું એના ઉપર રેસિડેન્શિયલ બનાવવામાં આવ્યું તેવા આક્ષેપો થઈ રહ્યા છે. આ મારા પાછળનો દ્રશ્ય છે, કેમેરામેનને હું થોડોક નજીક લઈને બતાવવાનો પ્રયાસ કરીશ કે આ મારા પાછળનો દ્રશ્ય છે, આ જોઈ શકે છે કેમેરામાં. આ દ્રશ્ય એવું છે જે અહીં લાખો કરોડો રૂપિયાના જે નવા નવા મકાનો બનાવવામાં આવ્યા છે તેનું ગટરનું કનેક્શન યોગ્ય રીતે નાખવામાં નથી આવ્યું, જેના કારણે આ જે ગટરનું પાણી છે, ગટરનું નિકાલ છે, જે અને જે આક્ષેપો થઈ રહ્યા છે દબાણના, જે વહેણ ઉપર દબાણ છે, એના કારણે અહીં જમા થઈ જાય છે અને અહીંના રહેવાસીઓ હાલાકી ભોગવી રહ્યા છે. આપણી સાથે જેને જીવન જરૂરિયાત ચીજો માટે, જીવન જરૂરિયાત વસ્તુઓ માટે દરરોજ સામનો કરવો પડી રહ્યો છે એવી મહિલા શક્તિઓ પણ આપણી સાથે ઉપસ્થિત છે. એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરશું. બેન, મહિલા શક્તિને ઘણું બધું સહન કરવું પડતું હોય છે, પાણી, ગટર, સફાઈ, રોડ. આ નજરે જોઈએ છે એકદમ ગંદી હાલત છે, આપ શું કહેશો?
એટલી ગંદી, મારા આ 7 વર્ષની બેબી છે, ત્યાં મચ્છર કેટલા થાય છે અમારે અહીંયા, તમે જોઈ શકો છો ને, ઘર અમારું સામે જ છે. અમે બારી ઉપર ખોલી નથી શકતા એટલા અમારી પાસે ગંદકી ફેલે છે. અહીંયા ગટરનું પાણી આવે છે, અહીંયા વરસાદનું પાણી નિકાલમાં છે, કાંઈ થતું જ નથી. અમે 2 વર્ષ થયા આ લોકોને કઈ કઈને થાકી ગયા કે હવે કાંઈ કરો, કાંઈ કરો, કાંઈ નથી થતું. નથી પાણી નિકાસ નથી અહીંયા, અમારે અહીંયા રોડે નથી બનતા. હાલનું આમાં ખાડા ખાડા પડ્યા છે, અમારે અહીંયા રોડે નથી.
બેન, મહાનગરપાલિકા બની ગઈ છે, હવે તો વિકાસ થવું જોઈએ, શું કહેશો આપ?
ના, એટલે અમારે અહીંયા પાસે કચરાવાળા અમારે અહીંયા કચરો લેવા અમારે અહીંયા નથી આવતા શેરીમાં કે અમારે વિકાસ થયું છે અમારું, તો અહીંયા કચરાવાળા તો આવવા જોઈએ ને. અમારે અહીંયા રોડે નથી બનાવ્યું, નથી અમારે અહીંયા કચરાવાળા આવતા કાંઈ. એટલે અમારા પાસે કાંઈ નિકાસ અમારું કાંઈ નથી થયું. નગરપાલિકા થઈ છે, નિકાસ થયું છે, પણ બીજી જગ્યા થયું છે, અમારે અહીંયા કાંઈ નથી થયું.
તમારી શું માંગ છે?
અમારી જ માંગ છે, પેલા અમારે અહીંયા રોડ કરી દઈએ, પછી ગટરનો કાંઈ કરી દઈએ. 2 વર્ષથી અમારા બાળકો નાના નાના છે, બધે શેરીમાં નાના બાળકો રહે છે, કાંઈક તો અમને કરી દે નગરપાલિકાને, કાંઈક તો અમારે હેલ્પ કરે. આ કોલોની બધી અહીંયા મોટા મોટા ઘર બનાવીને બેઠા છે, પણ અમારે અહીંયા કાંઈ હેલ્પ નથી કરી.
જી, ચોક્કસથી મહિલાઓ કહી રહી છે જે એમને દરરોજ જીવન જરૂરી ચીજ વસ્તુનો સામનો કરવો પડી રહ્યો હોય છે મહિલાઓને, કેમ કે પાણીની જરૂરત સૌથી વધુ મહિલાઓ, કેમ કે ઘરની કોઈ પણ જવાબદારી હશે મહિલાઓને સંભાળવી પડશે, એટલે સફાઈ પણ એમને ધ્યાન રાખવાની હોય છે, પાણીનું પણ એમને ધ્યાન રાખવાનું હોય છે, પ્લસ ગટરની સમસ્યા પણ એમને સામનો કરવો પડી રહ્યો હોય છે. મહિલાઓ કહી રહી છે હા, વિકાસ 100% થયો હશે, પણ જ્યાં એ લોકો રેસિડેન્ટ છે ત્યાં વિકાસ બિલકુલ નથી થયો. આ દ્રશ્યમાં પણ દેખાઈ રહ્યા છે. લાસ્ટમાં આપણે ઉપસ્થિત એમની પાસેથી થોડો જાણવાનો પ્રયત્ન કરીશું. આપ શું કહેશો, છેલ્લે મહાનગરપાલિકા બની ગઈ છે, વિકાસ પણ થવો જોઈએ, પ્રથમ ઇલેક્શન પર ટૂંક સમયમાં યોજાશે ને આવું વિકાસ છે, આપ શું કહેશો હવે?
સાહેબ, અમે આના માટે અમે એટલું જ કહીએ છીએ કે જે સામાન્ય પ્રજાને જે પાયાની સગવડતા મળવી જોઈએ મહાનગરપાલિકા તરફથી, એ અમે ઈચ્છીએ છીએ, એની અમે અપેક્ષા રાખીએ છીએ કે ભાઈ અમને સારામાં સારી જે પાયાની સગવડતા છે, જેમ કે ગટર લાઇટ, પાણી અને રસ્તા, રોડ લાઇટ, આ બધી અમે અપેક્ષા રાખીએ છીએ. પણ અત્યારે આ બધાની સાથે સાથે અમે એ પણ અપેક્ષા રાખીએ છીએ કે જે ગેરકાયદેસર દબાણ રોડ ઉપર હટાવી અને તંત્રે સંતોષ માન્યો છે, એ સોસાયટીની અંદર પણ આવીને થોડોક જોવે કે ક્યાં દબાણ છે અને ક્યાં અટકાય છે બધું. મેન અગવડતા અમને અમારા ઘરની આગળ છે, રોડ ઉપર તો મેઇન રોડ ઉપર કઈ અગવડતા નથી. જ્યારે આ હટશે તો અમારા ઘર ખુલ્લા થશે.
જી ચોક્કસથી, જી ચોક્કસથી. આ લાસ્ટમાં આપને જણાવી દઉં કે આ મેઘપર કુંભારડીનો વિસ્તાર છે, ગાંધીધામ મહાનગરપાલિકામાં સમાવેશ થાય છે આ વિસ્તાર.
ગાંધીધામ ઉદ્યોગોનો હબ ગણવામાં આવે છે, મહાનગરપાલિકાનો દરજ્જો પણ મળી ગયો છે, તેમ છતાં પણ હવે આ વિકાસ જે છે, પાછળનો દ્રશ્ય આપ જોઈ શકો છો, આ વિકાસ છે. હકીકતે જે પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય એમને પણ અપીલ કરવામાં આવે છે કે આવું વિકાસ હોય એના કરતાં ગ્રામ પંચાયતમાં જે વિસ્તાર આવતું હોય એને ત્યાં જ સમાવેશ કરવામાં આવે. અગર મહાનગરપાલિકામાં એ વિસ્તારને સમાવેશ કરવામાં આવે છે, મહાનગરપાલિકા જેવી જે જવાબદારી છે એ અહીંના રહેવાસીઓને મળવી જોઈએ અને જે સત્તાધીશો છે એમને પણ પોતાની જવાબદારી નિભાવવી જોઈએ. આદિપુરથી મેઘપર કુંભારડી, નીતેશ ગોર, KUTCH KANOON CRIME સાથે મારા સહયોગી દિનેશ જોગી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.